સિંહ રાશિ લિયો જ્યોતિષશાસ્ત્ર મુજબ પાંચમી રાશિ છે, જેની અધિષ્ઠાત્રી ગ્રહ સૂર્યદેવ છે. આ રાશિના જાતકો આત્મવિશ્વાસી, ધીરજશીલ અને નેતૃત્વગુણ ધરાવતા હોય છે. તેઓ જિંદગીમાં મોજશોખ અને પ્રતિષ્ઠાને મહત્વ આપે છે. સાહસિક અને મહત્વાકાંક્ષી સ્વભાવના હોવાથી તેઓ પડકારોનો સામનો કરવાનું પસંદ કરે છે. પ્રેમ સંબંધોમાં વિશ્વાસુ અને પ્રભાવી હોય છે, પરંતુ ક્યારેક આક્રમક અને અહંકારી પણ બની શકે છે. સિંહ રાશિના લોકો સામાન્ય રીતે કલાપ્રેમી, મહાન જેનરસ અને ઉદાર હૃદય ધરાવતા હોય છે. તેઓનો શુભ રંગ ગોલ્ડન અને ઓરેન્જ છે, જ્યારે શુભ પથ્થર રૂબી છે.